દૂરદર્શનના રિયાલિટી શો ભારત કા અમૃત કળશમાં વડોદરાની દીકરી હેલી ભટ્ટ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે અને વડોદરાનું ગૌરવ વધારશે. દૂરદર્શનના રિયાલિટી શો ભારત કા અમૃત કળશમાં વડોદરાની દીકરી સુશ્રી હેલીબેન ભટ્ટ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે અને વડોદરાનું ગૌરવ વધારશે. જાણીતા ગાયક કૈલાસ ખેરના સાનિધ્યમાં યોજાશે રિયાલિટી શો. કાલથી શરૂ થતો તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના ભારત કા અમૃત કલશ નામનો એક રિયાલિટી શો, જે ડીડી નેશનલ ચેનલ ઉપર સમય સાંજે સાતથી આઠ કલાક દરમિયાન દર શનિ રવિના રોજ પ્રસ્તુત થશે, જેનો ઉદ્દેશ ભારત દેશના વિવિધ રાજ્યોના ફોક સંગીતને ભારત સરકાર દ્વારા એક આગવી ઓળખ આપવાનો છે. તેમાં ભાગ લેતા કલાકારો પોતાના રાજ્યના ફોક સંગીતની રજૂઆત કરશે. આ કાર્યક્રમનું માર્ગદર્શન મહાગુરુ શ્રી કૈલાસ ખેરજી, કે જેઓ ભારત દેશના ખૂબ જાણીતા ગાયક કલાકાર છે, તે આપી રહ્યા છે. આ રિયાલિટી શોમાં આપણા વડોદરા શહેરની કુમારી હેલી ભટ્ટ, કે જે એક ઉભરતી ગાયક કલાકાર છે, કે જે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરી રહી છે અને આ કાર્યક્રમમાં ટોપ ટ્વેલ્વ સુધી સ્થાન પામેલી હતી. ભારતના લગભગ અઠ્યાવીસ રાજ્યોમાંથી આ કાર્યક્રમમાં ભાગ લઈ રહેલા એંસી જેટલા લોક કલાકારોમાંથી કુમારી હેલી ભટ્ટની પસંદગી થયેલ, જે આપણા વડોદરા શહેર માટે ખૂબ ગૌરવની વાત છે. સામાન્ય રીતે સિંગિંગ શોમાં અર્વાચીન અને પ્રાચીન ગાયકી પરંપરા ઉપર શો થતા હોય છે, પરંતુ આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આ ફક્ત ફોક સોંગ એટલે કે ભાતીગળ ગીતો ઉપર આયોજિત સિંગિંગ રિયાલિટી શો છે. આ શો માટે સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોમાંથી નવ યુવાનો માટે ઓડિશન્સ કરવામાં આવ્યા હતા, જેમાં વડોદરાની એમએસયુના જર્નાલિઝમ ફેકલ્ટીમાં ભણેલી દીકરી સુશ્રી હેલી ભટ્ટની દીકરીનું ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી. આ કાર્યક્રમમાં અઠ્યાવીસ રાજ્યોમાંથી પ્રતિનિધિત્વ થવા જઈ રહ્યું છે અને નેશનલ લેવલે એંસી જેટલા ગાયકોની પસંદગી થવા પામી હતી. તેમાંથી અંતિમ બાર ફાઇનલિસ્ટમાં બાર ફાઇનલિસ્ટ સુધી પહોંચવામાં સુશ્રી હેલી ભટ્ટને સફળતા મળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રકારનો કાર્યક્રમ ટીવી ચેનલના ઇતિહાસમાં પ્રથમ વખત યોજાઈ રહ્યો છે, કે જેમાં ફક્ત જે તે રાજ્યની સંસ્કૃતિ પ્રમાણે ભાતીગળ ગીતોની હરીફાઈ યોજાઈ રહી હોય અને તે પણ યુવાનો વચ્ચે, જે ખૂબ જ ઉત્સાહ વધારનારું છે. આ કાર્યક્રમ ડીડી નેશનલ ઉપર ચોવીસ બે બે હજાર ચોવીસ દર શનિ અને રવિવારે સાંજે સાત કલાકે પ્રસારિત થશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અ, વડોદરા એમએસ યુનિવર્સિટીની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને મને ગર્વ છે કે હું અ, ગુજરાતને રિપ્રેઝેન્ટ અને ગુજરાતના જે લોકસંગીત છે એને હું નેશનલ ટેલિવિઝન પર રિપ્રેઝેન્ટ કરવા જઈ રહી છું. અને નેશનલ રિપ્રેઝેન્ટ સોરી એની સાથે સાથે જે ડીડી નેશનલ પર આજે શો આવવાનો છે તે ચોવીસ ફેબ્રુઆરીથી શરૂ થશે અને તેનો ટાઈમિંગ રહેશે આઠ સાતથી આઠ તથા સેટરડે સન્ડે આ પ્રોગ્રામ રહેશે, ટેલિકાસ્ટ થશે. I hope તે સૌને આપ સૌને ગમે અને આપનો સપોર્ટ મને મળતો રહે.
કેટલો ઉત્સાહ છે જોવા જશો?
હતો.
મને I personally am very excited about the show and ખાસ કરીને કૈલાસજી સમક્ષ જે મેં પ્રસ્તુતિ કરી છે ગુજરાતી ગીતોની, I hope કે તે તમામ ગુજરાતી લોકો જે આપણા તમામ, સોરી, સૌને, આપ સૌને ગમે અને આપ સૌ, સોરી,
કોઈ એવું સોંગ ખાસ તમારા સોંગ એવું કોઈ?
આનું આજ ગાઉં કે બીજું ગાઈ લઉં?
હા, ચાલશે કોઈ બી.
ઓકે, બીજું સોંગ લઉં છું.
હા હા.
છેલાજી રે મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, છેલાજી રે મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો.
Subscribe now and press the bell icon. Never miss an update.